અમદાવાદની સેવન ડે સ્કૂલ છે એવી જ ઘટના ભાવનગરમાં પણ બની છે. શહેરની Fatima Convent English Medium સ્કૂલમાં ધોરણ નવના વિદ્યાર્થીઓ વચ્ચે ગંભીર વિવાદ સર્જાયો હતો. માહિતી મુજબ, ધોરણ નવની સી ક્લાસમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓએ એક વિદ્યાર્થીને છરી બતાવી હતી. આ ઘટના સ્કૂલના રિસેસ સમયે બની હતી. આ દરમિયાન એ વિદ્યાર્થી એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર છરીથી હુમલો કરવાની કોશિશ કરી હતી. પીડિત વિદ્યાર્થીએ તરત જ સ્કૂલના પ્રિન્સિપાલને ફરિયાદ કરી. શાળા પ્રશાસને મામલો ગંભીરતાથી લઈને તપાસ શરૂ કરી. ત્યારબાદ પીડિત વિદ્યાર્થીના પિતા અલ્પેશભાઈ મકવાણા તાત્કાલિક ઘોઘા રોડ પોલીસ સ્ટેશને પહોંચ્યા અને ફરિયાદ નોંધાવી. પોલીસે માતા પિતાને થાણે બોલાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે વિદ્યાર્થીઓ વચ્ચે મજાક ઉડાવવાથી ઝઘડો થયો હતો, જે બાદ આ ઘટના બની. આ ઘટનાથી શાળા પ્રાંગણમાં ચકચાર મચી ગઈ છે.
રિસેસના ટાઈમે એક છોકરાએ છરી વડે મારવાની કોશિશ કરી, બરાબર. એટલે મારો બાળક થોડોક આગો વયો ગયો, બરાબર. એટલે એ છરી એને અડી નહીં, એટલે એ તરત તરત પ્રિન્સિપલ મેમ પાસે ગયો, બરાબર. એટલે એમને વાત કરી, બરાબર. એટલે પ્રિન્સિપલ મેમે તરત છોકરાના બેગને બધું તપાસ કરી, બરાબર. એટલે એમના હાથ બેગમાંથી છરી હાથમાં આવી ગઈ. એટલે મેમે તરત એ ફરિયાદ નોંધાવી લીધી પોલીસ સ્ટેશનમાં, કેમ કે આ બનાવ દસ વાગે થયેલો છે, મને ખબર ખાલી બે વાગે પડી સીધી, બરાબર. આ એક બનાવ છે અને મારા બાળકને વારે ઘરે હેરાન કરતો, પણ મને ખબર નહોતી. પણ આ વસ્તુ અત્યારે મને ખબર પડી કે ભાઈ આવી રીતે એ વારે ઘરે દબાવે અને એવું બધું બહુ કરતો. અને અત્યારે કંઈક બે બા ભાઈબંધ ભેગા થઈને આવી રીતે એને મારવાની કોશિશ કરી અને પછી અત્યારે એવી ધમકી આપે છે એ કે ભાઈ તું બહાર નીકળીશ તો અમે તને બહાર, તું કાંઈ કોઈને કહીશ તો અમે બહાર મારશું તને એકવાર. એટલે આ રીતની ફરિયાદ છે. એટલે પ્રિન્સિપલ મેમે જ બધું કાર્યવાહી કરી નાખી છે. એટલે હું આવીને અત્યારે બધું હવે કરવા, ના નામ નથી ખબર.
I am Sister Bini Joseph, Fatima Convent High School, Merubag.
अच्छा मैम, आपके स्कूल में आज क्या बनाव, क्या हादसा हुआ है, क्या बनाव बना है?
સ્ટુડન્ટ્સ મસ્કરી કરતા હતા. એ મસ્કરી મસ્કરીમાં થોડું સિરિયસ થઈ ગયું, એટલે એક છોકરા છરી લઈને આવ્યા અને કમ્પાઉન્ડમાં રિસેસ ટાઈમમાં એ લોકો એકબીજાને, એકને એક્શન કર્યું આમ છરી લઈને, એટલે એ છોકરા બી ગયા અને બીજા એક શિક્ષકને આવીને વાત થઈ. શિક્ષક તરત જ મને આવીને કીધું અને પછી હું પેરેન્ટ્સને બોલાવ્યા, છોકરાઓને આઈડેન્ટિફાઈ કર્યું અને બધાને પૂછતાછ કર્યું. પછી પોલીસને બોલાવ્યા અને અત્યારે એફઆઈઆર રજીસ્ટર કરું છું.
અચ્છા બેન, સ્કૂલનો આ કયા ક્લાસનો બનાવ છે? કેટલામાં ધોરણના વિદ્યાર્થીઓ હતા?
બધા છોકરાઓ નવમા ધોરણના છે, ઇંગ્લિશ મીડિયમ છોકરાઓ. લગભગ સાડા દસ વાગે રિસેસ ટાઈમ.
અચ્છા બેન, આ વિદ્યાર્થીઓ જે વિદ્યાર્થીને ડરાવી રહ્યા હતા, કેટલા વિદ્યાર્થીઓ ટોટલ હતા ડરાવવામાં?
ચાર છોકરાઓ અને એક છોકરા ડરાવતા હતા.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના મેરુબાગ વિસ્તારમાં આવેલ ફાતિમા કોન્વેન્ટ સ્કૂલનો આ બનાવ છે, જેમે જેમાં આજે રિસેસના સમયે આશરે દસ વાગ્યે ધોરણ નવના માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તે જ સ્કૂલમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી બતાવેલી. એ બાબતની હકીકતમાં એવી છે કે અવારનવાર જે આ કામના જે છે સામેવાળાઓ એકબીજાની મસ્તી કરતા હતા, જેનું મનદુખ રાખી આજે સવારે દસ વાગ્યે રિસેસના સમયે આ કામના ભોગ બનનારને આ જ સ્કૂલમાં ભણતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી આવી લાવી અને બીજા જે વિદ્યાર્થીએ આ છરી તેને બતાવી અને તેને ધમકાવ્યો છે. આ બાબતને ગંભીરતાથી લઈ જે ભોગ બનનારના જે પેરેન્ટ્સ છે, વાલીને તે પોલીસ સ્ટેશન બોલાવી અને હાલમાં ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે. આ કામે જે સગીર વયના જે બાળકો જે છે તેને બી પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવેલા છે. પોલીસ દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ અને ઊંડી તપાસ કરવામાં આવનાર છે.
જૂનાગઢ શહેરના